સુરત શહેરમાં અપહરણ, છેડતી તથા પોક્સો એક્ટ જેવા ગંભીર ગુનામાં ઉત્રાણ પોલીસે ઝડપી અને અસરકારક કાર્યવાહી કરી આરોપીને ગણતરીના દિવસોમાં શોધી કાઢ્યો છે. મળેલ હ્યુમન, ટેકનિકલ તથા બાતમીના આધારે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે, પંચોતેર બે તથા પોક્સો એક્ટ બે હજાર બારની કલમ બાર મુજબના ગુનામાં સંડોવાયેલા આરોપીને તેના ઘરની આસપાસના વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપીનું નામ મયુર મુકેશભાઈ વાઘેલા, ઉંમર વર્ષ છવ્વીસ છે, જે વ્યવસાયે નોકરી કરે છે અને હાલ રહેવાસી ઘર નંબર ચોવીસ, રાધિકા પાર્ક સોસાયટી, કેનાલ પાસે, પૂણા ગામ, સુરત શહેરનો રહેવાસી છે. આરોપીનું મૂળ વતન રાજુલા ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી છે. ઉત્રાણ પોલીસ દ્વારા કરવામાં આવેલી આ ઝડપી અને અસરકારક કામગીરી સફળ રહી. Story by Haresh Rajput, Surat.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.